નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. gujarat સરકારે કરી મોટી જાહેરાત. gujarat સરકાર આપશે 13,500 રૂપિયા. સૌથી અગત્યના મોટા સમાચાર. તો અંબાલાલ પટેલની છાપરા ઉડાડે તેવી નવી આગાહી જાહેર થઈ ગઈ છે, જાણી લેજો મોટા સમાચાર. ચોમાસાએ 16 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે ગુજરાતમાં. મોટા સમાચાર. તો ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવશે આજના સમાચાર જાણીશું. હાલ સિસ્ટમ ક્યાં પોગી છે, આગામી દિવસોમાં કયા વિસ્તારમાં આગાહી છે જાણીશું. તો ગુજરાતની અંદર કોરોના પાછો આવી ગયો છે, એક ઝાટકે 20 કેસ નોંધાઈ ગયા છે, હાહાકાર મચી ગયો છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો gujarat સરકારની મોટી જાહેરાત થઈ ગઈ છે. સરકાર આપશે 13,500 રૂપિયા. રત્ન કલાકારો માટે સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. ઘણા સમયથી સુરતના રત્ન કલાકારો મંદીના માહોલમાં જકડાયા છે, ત્યારે gujarat સરકારે રત્ન કલાકારો માટે સૌથી મોટું પેકેજ બહાર પાડ્યું છે. જ્યાં મિત્રો, gujarat સરકારે રત્ન કલાકારોને રાહત મળે એ માટે એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ 13,500 રૂપિયાની રકમ માફ કરશે. એટલે કારીગરના જે બાળકો હોય એને ભણવા માટેની 13,500 રૂપિયાની શિક્ષણ ફી માફ કરી દેશે અને જે પણ પૈસા 13,500 રૂપિયા સુધીના પૈસા હશે એ ડીબીટીના મારફતે ખાતામાં જમા કરવામાં આવશે. આની સાથે સાથે વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. અને રત્ન કલાકારોએ, જો કોઈ પણ રત્ન કલાકારોએ 5 લાખ રૂપિયા સુધીની લોન લીધી હોય તેમાં 9%ની 3 વર્ષ સુધી વ્યાજ સહાય પણ આપવામાં આવશે. તો રત્ન કલાકારો માટે સૌથી મોટું પેકેજ બહાર પાડી દેવામાં આવ્યું છે. આનાથી દરેક રત્ન કલાકારોને સૌથી મોટી રાહત મળવાની છે. પરંતુ આ યોજનાનો લાભ કેવા કારીગરને મળશે એ પણ જાણી લેજો. જે કારીગર 31 માર્ચ 2024થી કામ નથી કરતા અથવા તો એને કોઈ કામ નથી મળ્યું, એવા રત્ન કલાકારોને આ લાભ મળવા પાત્ર રહેશે. તો 31 માર્ચ 2024થી કામે નથી ગયા, બેકાર છે, એવા રત્ન કલાકારો માટે gujarat સરકાર દ્વારા સૌથી મોટું પેકેજ બહાર પાડવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર ફરી પાછો કોરોના આવી ગયો છે. ક્યાંથી આવ્યો કોરોના? એક ઝાટકે 20 કેસ નોંધાઈ ગયા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં કોરોના કેસની સંખ્યામાં એક ઝાટકે વધારો થઈ ગયો છે. ગઈકાલે એક જ દિવસમાં અમદાવાદ શહેરમાં કોરોનાના નવા 20 કેસ નોંધાઈ ગયા છે. તો એક જ દિવસમાં 20 કેસ આવી ગયા છે. સુરતની અંદર 2 કેસ પોઝિટિવ જોવા મળ્યા છે, કડીમાં 3 કેસ, રાજકોટ બનાસકાંઠામાં 1 1 કેસ નોંધાયા છે. તો સૌથી વધુ અમદાવાદમાં એક જ દિવસમાં 20 કેસ નોંધાઈ ગયા છે. હાહાકાર મચી ગયો છે. નવા કેસના દર્દીઓમાં કેવા લક્ષણો જોવા મળે છે? તો સામાન્ય તાવ, કફ અને શરદી જેવા લક્ષણો કોરોના કેસમાં જોવા મળી રહ્યા છે. તો સૌથી મોટા સમાચાર, ફરી પાછો ગુજરાતમાં કોરોના આવી ગયો છે. અચાનક પાછો ગુજરાતમાં કોરોના આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, 16 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. આ વર્ષે ચોમાસું વહેલું આવી ગયું છે. 5 જૂનના રોજ કેરળમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે કેરળમાં ચોમાસું બેસી ગયું છે. વિધિવત ચોમાસાની એન્ટ્રી કેરળની અંદર થઈ ગઈ છે. 24 તારીખના રોજ કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. સૌથી મોટા આજના સમાચાર છે, 16 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. ભારતીય હવામાન વિભાગની જાહેરાત પ્રમાણે ભારતમાં ચોમાસાની 8 દિવસ અગાઉ જ એન્ટ્રી થઈ ગઈ છે. જોકે કેરળ, કર્ણાટક, તમિલનાડુ, ગોવા જેવા રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. ગુજરાતની અંદર પણ વહેલું ચોમાસું આવવાના અહેવાલ છે. કેરળની અંદર તો ક્યારનું ચોમાસું બેસી ગયું છે અને અત્યારે ગોવા સુધી ચોમાસું પહોંચી ગયું છે, જેથી ગુજરાતની અંદર પણ ચોમાસું વહેલું આવે એવા સંકેત જોવા મળ્યા છે. મિત્રો, જણાવી દઈએ કે 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે કેરળમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો. અને અત્યારે 24 તારીખના રોજ કર્ણાટક બાજુ, ગોવા બાજુના વિસ્તારની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. તો સૌથી મોટા અગત્યના સમાચાર છે, 8 દિવસ અગાઉ ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આગળ ચોમાસાની ગતિ આગળ ચાલુ રહેશે અને gujarat સુધી પહોંચતા પણ વહેલું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ થાય એવી પણ મિત્રો શક્યતા જોવા મળી છે. તો ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. સૌથી મોટા સમાચાર, 16 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. તો આ તરફ મિત્રો વાવાઝોડાની જે દિશા હતી એ દિશા ફરીને મહારાષ્ટ્ર તરફ જતી રહી અને મહારાષ્ટ્રમાંથી એ ચોમાસું જે વાવાઝોડું હતું નબળું પડી ગયું છે. પરંતુ એને ધ્યાને રાખીને ગુજરાતના દરિયાકાંઠાની અંદર સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. ગુજરાતના દરિયાકાંઠામાં કરંટ જોવા મળ્યો હતો. જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હતા ત્યાં ભારે વરસાદની આગાહી પણ હતી. દરિયામાં પવનની સ્થિતિ વચ્ચે 1 નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અમરેલીના જાફરાબાદ બંદર ઉપર દરિયો તોફાની બન્યો હતો. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ, ધારા બંદર તમામ માછીમારોને સૂચના પણ આપી દેવામાં આવી છે. તો જાફરાબાદ બંદર ઉપર 1 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું હતું. તો મિત્રો, આ સૌથી મોટા સમાચાર હતા. મિત્રો, આપણે જણાવી દઈએ કે વાવાઝોડાની જે દિશા હતી gujarat તરફ આવવાની હતી, ગુજરાતમાં ત્રાટકવાની હતી, પરંતુ હવાનું દબાણ નીચું જતાં વાવાઝોડું મહારાષ્ટ્રની અંદર જ પ્રવેશી ગયું અને મહારાષ્ટ્રમાંથી તે ઉત્તર પૂર્વ દિશાની અંદર આગળ વધ્યું અને ત્યાર પછી જમીન ઉપર વાવાઝોડું આવતા ધીમે ધીમે ગતિ નબળી પડી. મિત્રો, એ પણ તમને દ્રશ્યો બતાવી દઉં. તો મિત્રો, વાવાઝોડું તમે જોઈ શકો છો, આ વાવાઝોડું મહારાષ્ટ્ર તરફથી મિત્રો આગળ વધી ગયું છે. અહીંથી મિત્રો એન્ટ્રી મારી હતી. આ વાવાઝોડું gujarat તરફ આગળ વધવાનું હતું, પરંતુ અહીંયાથી વળીને એ મહારાષ્ટ્રની અંદર પ્રવેશી ગયું છે. જો કે આ વાવાઝોડું હજી વધારે પ્રબળ બનવાનું હતું. જો દરિયામાં રહ્યું હોત તો આ વાવાઝોડું વધુ શક્તિશાળી બનત, પરંતુ અહીંયા જમીન માર્ગે જ મિત્રો આગળ વધ્યું, જેથી વાવાઝોડાને એવા વેગ મળ્યા નહીં, એવા જે પરિબળો મળ્યા નહીં, જેથી આ વાવાઝોડું ધીમે ધીમે નબળું પડી ગયું છે. હવે વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, પરંતુ આ વાવાઝોડાને કારણે આપણા ગુજરાતની વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતનો જે આ ભાગ છે ત્યાં વરસાદની આગાહી છે. ભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને વલસાડનો વિસ્તાર હોય, સુરતનો વિસ્તાર હોય, તાપીનો વિસ્તાર હોય, આ બધા વિસ્તાર જે નવસારીનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વાવાઝોડાને કારણે ગુજરાતમાં ભારે વરસાદ છે, પરંતુ ગુજરાતમાંથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. સૌથી મોટા અગત્યના સમાચાર દરેક મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર હતા, પરંતુ આ તરફ છાપરા ઉડાડી દે તેવી ફરીવાર અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. ગુજરાતની અંદર ફરી એકવાર સંકટના વાદળો ઘેરાઈ ગયા છે. અંબાલાલ પટેલની ફરી એક નવી આગાહી સામે આવી ગઈ છે. હવાનું દબાણ વધતા આંધી તોફાનનું પ્રમાણ વધી શકે છે. સૌથી મોટા સમાચાર, જેના પગલે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડશે. ગુજરાતના દરિયાકાંઠા પર વાવાઝોડાની દહેશત હજુ પણ જોવા મળી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં વાવાઝોડાની વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે. અંબાલાલ પટેલે કીધું કે હજી એક સિસ્ટમ સક્રિય થશે જે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં થવાની છે અને આગામી 36 કલાકમાં આ જે સિસ્ટમ ચક્રવાતની અંદર ફેરવાય એવી પણ આગાહી કરવામાં આવી છે, જેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે એવું પણ હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવ્યું છે. આંધી તોફાન છાપરા ઉડે તેવી ફરીવાર ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ 25 તારીખના રોજ ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે, ક્યાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તમામ મિત્રો જાણી લેજો. આ 25 તારીખની આગાહી હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી છે, જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લાની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે ત્યાં મિત્રો ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ આ તમામ વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદની આગાહી આજની તારીખ એટલે કે 25 તારીખના રોજ હવામાન વિભાગે નકશો આપીને આગાહી કરી છે. તો હવામાન વિભાગની આગાહી છે આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ રહેવાનો છે. તો મિત્રો આ તરફ વડાપ્રધાન મોદી ગુજરાતની અંદર આવવાના છે. પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર ગુજરાતની મુલાકાતે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે. અમદાવાદની અંદર ભવ્ય રોડ શો પણ યોજાવાનો છે. 26 તારીખના રોજ 6:30 વાગ્યે અમદાવાદમાં રોડ શો યોજાવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 26 તારીખ અને 27 તારીખ એમ 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવવાના છે. અમદાવાદની સાથે સાથે કચ્છ, દાહોદ અને ગાંધીનગરની અંદર કાર્યક્રમમાં હાજરી પણ આપશે. તો વડાપ્રધાન મોદી ગુજરાતની અંદર આવતીકાલે આવવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતમાં મોટી ખબર આવી ગઈ છે. ગાંધીનગરથી એક મોટી ખબર રિયલ એસ્ટેટ માર્કેટ માટે આવી ગઈ છે, જેમાં સૂચિત સોસાયટી સંદર્ભે સૌથી અગત્યના મોટા સમાચાર ગુજરાતની અંદરથી મળી રહ્યા છે. હવે સૂચિત સોસાયટી સંદર્ભે હયાત કાયદામાં સુધારો અમલી આવશે અને આગામી 22 મેથી રાજ્યભરમાં સુધારો અમલી બની ગયો છે. સરકારી ચોપડે કાયદેસરની માન્યતા જેને મળી નથી એને સૂચિત સોસાયટી કહેવામાં આવે છે. એને કોઈ એનએની મંજૂરી પણ લીધી નથી એવી તમામ સોસાયટીને સૂચિત સોસાયટી ગણવામાં આવે છે. આવી સોસાયટીમાં રહેતા જે મકાન માલિકો છે પોતાનું નામે મકાન પોતાનું છે, પરંતુ દસ્તાવેજો પોતાના કરી શકતા નથી. તેથી હવે આ લોકોને રાહત મળે એ માટે સૌથી મોટા સમાચાર gujarat તરફથી મિત્રો આવ્યા છે. રાજ્યમાં આવી 23,000થી વધુ મિલકતો છે, પરંતુ હવે આ સૂચિત સોસાયટીને કાયદેસરની માન્યતા આપવામાં આવશે. તેથી મકાન માલિકો પોતાના નામે હવે દસ્તાવેજો કરી શકે એ માટે gujarat સરકાર દ્વારા સૌથી મોટા સમાચાર આપ્યા છે. તો સૌથી અગત્યના સમાચાર મિત્રો, આ તરફ આધાર કાર્ડમાં મફત સુધારો કરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. મિત્રો, આધાર કાર્ડમાં તમારે મફત અપડેટ કરવું હોય તો હવે છેલ્લી તારીખ 14 જૂન 2025 સુધી લંબાવી દેવામાં આવી છે.
તમે જાતે આધાર કાર્ડમાં તમે સુધારો તમારા મોબાઈલ ફોનની મદદથી કરી શકો છો. સરનામામાં તમારે ફેરફાર કોઈ પણ જાતનો કરવો હોય તો તમારી જાતે મોબાઈલમાંથી તમે જાતે સુધારો કરી શકશો અને આના માટે તમારે કોઈ પણ પૈસા દેવાના થતા નથી, કારણ કે UIDAI દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે મફતમાં સુધારાની તારીખ 14 જૂન 2025 સુધી લંબાવી દેવામાં આવી છે. તો 14 જૂન સુધી મફતમાં તમે સુધારો કરી શકશો. ત્યાર પછી જો તમારી તારીખ પછી તમે સુધારો કરાવશો તો 50થી 100 રૂપિયા તમારે ભરવા પડશે. તો આધાર કાર્ડમાં મફત સુધારાની તારીખ લંબાવી દીધી. આ સૌથી મોટા સમાચાર મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.